હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. tense સિરીઝ ચાકા જેવી ચાલુ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્રણ સાદા અને ત્રણ ચાલુ કાળનો ખેલ ખતમ. સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, ખેલ ખતમ. હવે છ એ છ કાળના હકાર, નકાર, પ્રશ્નાર્થ, હુવાળા વાક્ય અને ડબલ્યુ એચ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દે મારા વાલા. આ વિડીયો, આ સિરીઝ અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ચાલો, એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે આપેલ નંબર ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો દરરોજ જોડાઈ રહ્યા છે. આપણી ચેનલમાં દરરોજ ત્રણ શોર્ટ્સ, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, એક જ વાક્ય, એ વાક્ય ઉપરથી છ એ છ કાળ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો હકાર વાક્ય જોઈએ. હું ક્રિકેટ રમું છું, સાદો વર્તમાન કાળ. હું ક્રિકેટ રમ્યો, સાદો ભૂતકાળ. હું ક્રિકેટ રમીશ, સાદો ભવિષ્ય. હું ક્રિકેટ રમી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. હું ક્રિકેટ રમી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. સેમ એની જેમ જ આ છ એ છ tense પૂરા થઈ ગયા છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, સાદો વર્તમાન કાળ, હું ક્રિકેટ રમું છું, સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. આઈમાં શું આવે? મૂળ ક્રિયાપદ. હું ક્રિકેટ રમું છું, I play cricket. ચાલો, હું ક્રિકેટ રમ્યો, સાદો ભૂતકાળ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. પ્લેનું પ્લેડ, I played cricket. સાદો ભવિષ્ય, હું ક્રિકેટ રમીશ, સાદો ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will plus મૂળ ક્રિયાપદ. I will play cricket. તમે જોવો તો ખરા, બાકા ઝીકી બોલાવી દેશો. હું ક્રિકેટ રમી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. આઈમાં આવે am, I am playing cricket, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, ભૂતકાળમાં શું આવે? વોઝ વર પ્લસ આઈએનજી. આઈમાં આવે was, I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will be plus I N G, I will be playing cricket. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. I am playing cricket.
હકાર વાક્ય છે એની જેમ જ નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્ન, નકાર બધું આવશે હો, બરોબર. ચાલો, હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will be playing cricket. સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાં શું આવે? મૂળ ક્રિયાપદ અથવા S E S. I, we, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ ઈ એસ. સાદો ભૂતકાળ હાગમટે સહપરિવાર, કોઈ પણ કર્તા હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ, કોઈ પણ કર્તા હોય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળમાં am is are plus I N G. ચાલુ કાળમાં બધાયમાં શું આવશે? આઈએનજી. ચાલુ કાળમાં બધાયમાં આઈએનજી. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલો હજી એક્ઝામ્પલ જોઈએ. હવે ઢગલાબંધ એક્ઝામ્પલ છે. તેણી ચા બનાવે છે. સાદો વર્તમાન કાળ. તેણીએ ચા બનાવી, તેણી ચા બનાવશે, તેણી ચા બનાવી રહી છે, તેણી ચા બનાવી રહી હતી, તેણી ચા બનાવી રહી હશે. ચાલો, તેણી ચા બનાવે છે. સીમાં નિયમ લાગે, મેક એટલે બનાવવું, શી મેક્સ ટી. ક્રિયાપદને અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. તેણીએ ચા બનાવી, સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મેકનું ભૂતકાળનું રૂપ મેડ ટી. તેણી ચા બનાવશે, will plus મૂળ ક્રિયાપદ will make T. તેણી ચા બનાવી રહી છે, am is are plus I N G, સીમાં આવે is making tea. She is making tea. તેણી ચા બનાવી રહી હતી, She was making tea. ચાલો, ચાલુ ભવિષ્ય will be plus I N G, she will be, she will be making tea. તેણી ચા બનાવી રહી હશે, તેણી ચા બનાવી રહી હશે. ચાલો હજી એક એક્ઝામ્પલ જોઈએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વીડિયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ચાલો, હું ગા હજી હકાર વાક્ય પછી આવશે પ્રશ્નાર્થ નકાર. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય મારા વાલા. હું ગાડી ચલાવું છું. આઈમાં મૂળ ક્રિયાપદ I drive a car. હું ગાડી ચલાવું છું, I drive a car. મેં ગાડી ચલાવી, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ I drove a car. હું ગાડી ચલાવીશ, સાદો ભવિષ્ય I will drive a car. હું ગાડી ચલાવી રહ્યો છું, am is are plus I N G, I am I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, આઈમાં આવે was, I was driving a car.
હું ગાડી ચલાવી રહ્યો હોઈશ. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. I will be plus I N G. I will be driving a car. I will be driving a વાક્ય આવડે તો I will be driving a car. અત્યારે ઓલરેડી જેને કહેવાય કે મારો ખાસ મિત્ર અને જેને કહેવાય કે ખૂબ જ કિંગ ઓફ ઇંગ્લિશનો કિંગ તો મિત્ર અત્યારે હાલમાં ઘરે આવ્યો છે. એ પણ ઇંગ્લિશમાં પાવરફુલ છે. ચાલો, તે હવે નકાર વાક્ય. નકાર વાક્ય, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, નકાર વાક્યમાં યાદ કરો. પેલા કહી દે વાક્ય રચના. નકાર વાક્યમાં do does, વર્તમાન કાળમાં શું આવે? Do does. Do does પછી not. Do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં ડીડ, પછી નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ, પછી નોટ, પછી મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will not, પછી મૂળ ક્રિયાપદ. બરાબર. ચાલુ કાળમાં શું આવે? Am is are plus I N G આવે છે ને, વચ્ચે શું મૂકી દો? નોટ. ભૂતકાળમાં વોઝ વર, પછી નોટ, પછી આઈએનજી. ભવિષ્યમાં will be not, પછી આઈએનજી. અઘરું કાંઈ છે જ નહીં મારા વાલા, અઘરું કાંઈ છે નહીં. ચાલો, તે પત્ર લખતો નથી. તે એટલે હી, એમાં શું આવે? Does. He does not. He does not write a letter. He does not write a letter. તેને પત્ર ન લખ્યો, સાદો ભૂતકાળ. He did not write a letter. Do, does, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તે પત્ર લખશે નહીં. હું અંગ્રેજીમાં બોલીશ નહીં. I will not speak in English. તે પત્ર લખશે નહીં. He will not write a letter. તે પત્ર લખી રહ્યો નથી. તે પત્ર લખી રહ્યો ન હતો. તે પત્ર લખી રહ્યો હશે નહીં. ચાલો, તે પત્ર લખી રહ્યો છે. He is writing a letter. તે પત્ર લખી રહ્યો નથી. He is not writing a letter. તે પત્ર લખી રહ્યો ન હતો. He was not writing a letter. તે પત્ર લખી રહ્યો હશે નહીં અથવા નહીં હોય. હી, જો will be પછી નોટ નહીં આવે. Will be પછી નોટ આવશે નહીં. વિલ પછી નોટ, પછી બી અને પછી આઈએનજી. તે પત્ર લખી રહ્યો હશે નહીં. He will not be writing a letter. હું અંગ્રેજીમાં બોલી રહ્યો નહીં હોય અથવા હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ નહીં. I will not be speaking in English. આટલું હેલું તમે તમે જોવો તો ખરા, આટલું હેલું ક્યાંય નથી. He will not be writing a letter. અઘરું કંઈ છે જ નહીં. ચાલો, હજી એક્ઝામ્પલ જોઈએ.
આની પ્રેક્ટિસ આપણે એમને એમ કરીએ, પછી વળી પ્રશ્નાર્થમાં લખશું, વળી પ્રેક્ટિસ કરશું. આની પ્રેક્ટિસ આપણે એમને એમ કરીએ. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. તેઓ અંગ્રેજી બોલતા નથી. They do not speak English. તેઓ અંગ્રેજી બોલતા નથી. They do not speak English. તેઓ અંગ્રેજી ન બોલ્યા. They did not speak English. તેઓ અંગ્રેજી બોલશે નહીં. They will not speak English. તેઓ અંગ્રેજીમાં બોલી રહ્યા તેઓ અંગ્રેજી બોલી રહ્યા નથી. They are not speaking English. તેઓ અંગ્રેજી બોલી રહ્યા ન હતા. They were not speaking English. તેઓ અંગ્રેજી બોલી રહ્યા હશે નહીં અથવા તેઓ અંગ્રેજી બોલી રહ્યા નહીં હોય તો they will not be they will not be speaking English. છ વાક્યનો ખેલ ખતમ થઈ ગયો છે. છ વાક્યનો ખેલ ખતમ થઈ ગયો છે. તમે ઘરે બેઠા હકાર, નકાર, પ્રશ્નાર્થ અને ડબલ્યુ એચ તમે ઘરે બેઠા બનાવી શકો છો. છ ચોક ચોવીસ વાક્ય તમે બનાવી શકો છો. ચાલો, હવે પ્રશ્નાર્થ વાક્ય. હવે જોઈએ પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્ય નકાર વાક્યની જેમ જ સહાયકારક સહાયકારક ક્રિયાપદ સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ આવી જાય, કર્તા મુજબ હોય. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. શું આપણે કેમ કહીએ, શું તમને શું તમને ઇંગ્લિશ ગમે છે? Do you like English? શું તેણી ગીત ગાય છે? તેણી, શી, એમાં શું આવે? Does. Does she sing a song? શું તેણી ગીત ગાય છે? Does she sing a song? શું તેણીએ ગીત ગાયું? તો સાદા ભૂતકાળમાં શું આવી જાય? સાદા ભૂતકાળમાં શું આવે? Did. Did she sing a song? શું તેણીએ ગીત ગાયું? Did she sing a song? સાદા ભવિષ્યમાં શું આવે છે? Will. Will she sing a song? શું તેણી ગીત ગાઈ રહી છે? શું તેણી ગીત ગાઈ રહી છે? તેણી એટલે શી, એમાં આવે is. Is she singing a song? શું તેણી ગીત ગાઈ રહી છે? Is she singing a song? શું તેણી ગીત ગાઈ રહી હતી? તો ભૂતકાળમાં શું આવી જાય? વોઝ. અહીંયા શું છે? ઇઝ. અહીંયા મૂકી દઈએ વોઝ. બાકી બધું એમને એમ, કશો કાંઈ ફેરફાર થાય નહીં, કરાય નહીં, સારું ન લાગે. Singing a song. ચાલો, ચાલુ ભવિષ્યમાં શું આવે? Will be plus I N G. પરંતુ માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ વિલ એક જ આગળ આવે, એટલે વિલ પછી શી પછી બી આઈએનજી અને અ સોંગ.
ચાલો, ખેલ ખતમ. હવે આપણે એમની એમ પ્રેક્ટિસ કરીએ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. ચાલો, હવે ડબલ્યુ એચ છે. ડબલ્યુ એચ, જો ડબલ્યુ એચમાં હે ને, હુ એટલે કોણ, હુ એટલે કોણ એક વચનમાં આવે અને હુ ઓલ એટલે કોણ કોણ. જો હુ એટલે કોણ, તો પછી બે વાર આમ, પછી આમ ન થાય કે કોણ કોણ, તો હુ હુ સારું ન લાગે, બરાબર? હુ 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 હુ. જો હુ એટલે કોણ, હુ એક વચનમાં આવે અને હુ ઓલ એટલે શું થાય? કોણ કોણ, એ બહુવચનમાં આવે. પછી આમ ન થાય કે જો હુ એટલે કોણ, તો આપણે બે વાર બોલી, બરોબર, કે કોણ, આપણે બે વાર બોલી કે કોણ કોણ, તો આવું ન થાય કે બે વાર બોલી તો હુ હુ. હુ ઓલ એટલે કોણ કોણ, હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. ચાલો, કોણ અંગ્રેજી શીખે છે? કોણ અંગ્રેજી શીખે છે? Who learns English? લાઈનમાં છે કોણ, કર્તા હોય મૂકી દો. શું? હુ એક વચનમાં લર્ન્સ ઇંગ્લિશ. કોણ અંગ્રેજી શીખ્યું? હુ લર્નનું ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ લર્ન્ટ ઇંગ્લિશ. કોણ અંગ્રેજી શીખશે? Who will learn English? કોણ અંગ્રેજી શીખી રહ્યું છે? Am is are plus I N G. Who એક વચનમાં આવે. Who is learning English? કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who was learning English? કોણ અંગ્રેજી શીખી રહ્યું હશે? Who will be learning English? Who will be learning English? તમે જુઓ તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચલો, ડબલ્યુ એચ. સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, એટલે એ શું થઈ ગયું? ડબલ્યુ એચ વાક્ય રચના. પેલે ડબલ્યુ એચ, પછી સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ, પછી કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. તમે શું રમો છો? શું શું એટલે વોટ. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ નથી, એની ટેવ હોય, મજા આવે ત્યારે રમતા હોય, ગમે ત્યારે રમતા હોય, બરોબર? તમે શું રમો છો? What. What do you play? તમે શું રમો છો? વોટ. સાદા વર્તમાનકાળનું વાક્ય છે. What do you play? તમે શું રમ્યા? ભૂતકાળમાં શું આવી જાય? Did. What did you play?
તમે શું રમશો? ભવિષ્યમાં શું આવી જાય? Will. What will you play? Do, does, did અને વિલ સાથે મૂળ ક્રિયાપદ આવે છે. તમે શું રમી રહ્યા છો? આપણે બોલીને તમે શું કરી રહ્યા છો? What are you doing? તમે શું રમી રહ્યા છો? What are you playing? તમે શું રમી રહ્યા હતા? ભૂતકાળમાં શું આવી જાય? વોઝ, વર. યુમાં શું આવે? વર you playing. તમે શું રમી રહ્યા હતા? તમે શું રમી રહ્યા હશો? ભવિષ્યમાં વિલ, પછી યુ, પછી બી અને પછી આઈએનજી. ચાલો, ખેલ તમે જોવો તો ખરા. આના કરતા હેલું તમે ક્યાંય જોયું હશે નહીં. એક જ વાક્ય ઉપરથી તમે છ કાળના ચોવીસ વાક્ય બનાવી શકો છો. સેમ, ચાલો એની જેમ જ. તે શું ખરીદે છે? તે શું ખરીદે છે? ચાલો, એની જેમ જ છે. શું એટલે વોટ, તે એટલે હી, એમાં આવશે ડઝ he. By એટલે ખરીદવું. તેને શું ખરીદ્યું? સાદો ભૂતકાળ, એમાં શું આવી જાય? Did he buy? તે શું ખરીદશે? What will he buy? તે શું ખરીદી રહ્યો છે? What is he buying? તે શું ખરીદી રહ્યો હતો? ભૂતકાળમાં શું આવી જાય? Was. What was he buying? તે શું ખરીદી રહ્યો હશે? What will what will he પછી બી બાઇંગ. ચાલો, પૂરું થઈ ગયું. છ છ કાળનો ખેલ ખતમ. હકાર, હકાર, નકાર, પ્રશ્નાર્થ, હુવાળા વાક્ય અને ડબલ્યુ એચ. તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ અને હુવાળા વાક્ય તમે ઘરે બેઠા બનાવી શકો છો. છ કાળ, છ ચોક ને ચોવીસ. સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ, એમ is R plus ING, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય, will be plus ING. તમે જુઓ તો ખરા. ચલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચલો, એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero આ આજે આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કાઠિયાવાડી અંદાજમાં, ગુજ્જુ અંદાજમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો. ચાલો મળીએ નવા વિડીયો સાથે. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વલદાઓ. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. મળીએ નવા વિડીયો સાથે ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.